રંગલાની રંગત. અગાઉથી નક્કી કરેલું હોય લિસ્ટ, તે પ્રમાણે વાળંદ વિધિના સાત પાડતા જાય. બામણ જમવાના નોતરાં દેતા જાય ત્યારે તેમની ઝપટ ચાલ જોયા જેવી. તે કાકા, ધીરે ધીરે જાય તો ના ચાલે? ના ચાલે રંગલા, ના ચાલે. ધણીની જીભ અને બ્રાહ્મણ વાળંદના ટાંટિયા. કેમ કાકા? રંગલા, વનમાળી ખરું કહે છે. એવા એ એક ફરકડી આખા ગામમાં મારીને આવે ત્યાં તો બીજું ફેલું તૈયાર જ હોય. હા, તો માંડવા મુરત થાય તે પહેલાં તો માંડવો તૈયાર થઈ ગયો હોય લ્યા. પછી માંડવા મુહૂર્ત પૂરું થાય એટલે માણેક ખંભ રૂપે હમણાંની ડાળખી થાંભલી પાંચ પિતરાઈઓ દ્વારા ખોડાય. ગણેશ સ્થાપન થયા પછી બેન્ડ બાજા સાથે સ્ત્રીઓનો રસાલો ફુલેકું ફરતો ફરતો ભાગોળે આવે. અહીંથી ગોરમટી લઈને ઓઝાવાડે જાય અને ત્યાંથી ગોજરડો લઈને રસાલો પાછો વળે. આ બાજુ જમવાની તૈયારી ચાલે એટલે ગોરબાપા ઘેર ઘેર પાછા તેડું કરવા જાય કે ભાઈ, જમવાનો ટેમ થઈ ગયો. અને પછી રસોડે મચે ધમાલ. જુવાનિયાઓ પીરસવાની તૈયારીમાં પડ્યા હોય. વળી ગાળે આંતરે પીવાના પાણીની પવાલીઓ મોટી મોટી મૂકી હોય. જમનારાઓ પંગતે બેઠા હોય. થાળી વાડકાની જગ્યાએ બાજ અને બટેરો વહેંચાતો હોય. પછી નીકળે પીરસણિયા બે ટુકડીઓમાં અને તે પીરસતા જાય. એમ કરતાં જમવાનું શરૂ થાય. વળી વચ્ચે જો કોઈને કંઈ જોઈતું કરતું હોય તો જે તે વાનગી હોય તેનો લેકો કરતા લાડુ લાડુ, દાળ દાળ, શાક શાક, ભાત ભાત, પાણી પાણી એમ બોલતા જાય અને પીરસતા જાય. જેને જરૂર હોય તે માગે. આમ જમણ કરતાં જમણવાર પૂરો થાય. એ જમાનામાં વિધવા બાઈઓ પંગતમાં જમવા બેસે નહીં એટલે વળી માદા સાજા માણસો ઘરડા હોય તેમના માટે ઘરે જઈને પીરસણ આપવામાં આવતું. ઉનાળાની સિઝન હોય તો વડીલ ભાઈ પિતરાઈ મહેમાનો ઘડીક આરામ કરે. ઘરવાળાઓને તો ઘડીની નવરાશ નહીં. ત્યાં તો ગરા સાતકનો સાથ પડે. છોકરાં હોય તો છોકરાનું લગ્ન હોય તો સાંજે વરઘોડો નીકળે. કોઈએ બગીમાં ઉઘલે, કોઈ મોટરમાં ઉઘલે એમ વરઘોડો નીકળતો. આ બધામાં પાછા વાજા તો ખરા જ. હવે એ જમાનામાં કોઈ દિવસે બબ્બે લગ્ન હોય અને બે પાસાના વરઘોડા નીકળવાના હોય એવા સંજોગોમાં બજારમાં સામસામે ભેગા થઈ જાય ત્યારે રસાકસીનો માહોલ જામે. કોઈ કોઈને રસ્તો ના આપે. વાજા ને પીપુડીઓવાળાનો ડાચો ફૂંકો મારી મારીને ઢીલો પડી જાય. વરઘોડાવાળા તો એકબીજાને મચક ના આપે અને વગાડ્યા જ કરે. એવા સંજોગોમાં વડીલો મધ્યસ્થી કરીને રસ્તો અપાવે. પછી વરઘોડા પોતપોતાની રસ્તે પડે. મોટું ચકલું આવતું હોય ત્યાં બૈરાઓ ગરબા ગાય. બેન્ડવાજા હોય એટલે તો જોવાની વાત નહીં. એમ કરતાં કરતાં દિવસ પૂરો થાય. બીજે દિવસે સવારે જાન જવાની હોય તો નીકળે તે સવારની પહેલી ગાડીમાં જતી. નડિયાદ જવાનું હોય તો સંતરામ મંદિરમાં જાન જતી. અહીં એક સાથે 100થી 125 જાનના ઉતારા અને લગ્નની વ્યવસ્થા જળવાઈ રહે એટલું મોટું પરિસર. વાસણો પણ બધાને પહોંચી વળે એટલો જથ્થો. ના સમજ્યા? જબ્બર વ્યવસ્થા કહેવાય નહીં વનમાળી? તું સાંભળ તો ખરો. જમીને બધા ચાંદલો લખતા હોય એની પાસેથી ટિકિટ ભાડાના પૈસા લઈ લે અને પછી દીકરા 3થી 6નો શો જોઈ ને છેલ્લી ગાડીમાં આવે શાંતિથી ઘેર. ના સમજ્યા? એટલે રંગલા ટિકિટનો ખર્ચો પોતપોતાનો હોંકે. નહીં કાકા? તારે તારો કાકો જ કાઢે.